હા મારી ભગવતી અને એ મારી જગદંબા મારી આદિ આગળ. હા માં, હા મારી ભગવતી, હા માં. અને કદાપી મારી જોગાણીના કળ ભાગલાની મારી ગાંડી ગેલાય કે હે બાપ, આજ કદાપી મને જોગાણી પરિવાર અડધા વેણે બોલાવે અને આયા નહીં પણ મને વિદેહની માલપા યાદ કરે ને જો આવીને ઊભી ન રહતો તો ભાડલાના સાસરની મારી ગાંડી ગેલ નો કેવો. પણ દુઃખ પડે, વિપદ પડે, વેળા પડે અને એવા ટાણે મારી ગેલને અને કેરાળાના જુગ જાડવાની સામે નજર કરે કે હે મારી ભાડલાની ગેલ ક્યાં ગઈ, મારા વડવાના વ્યવહાર. અને તેથી મારી પ્રાગજી ભવાની મારી જગદંબા ગેલ કે કદાપી મારા કેરાળાના મઢ પાલખની માલપા મારા જોગાણી પરિવાર કદાપી વિદેશની માલપા હોય અને મને યાદ કરે અને આવી અને ઊભી નો રહો ને તો ભાડલાના શાસકની ગાંડી ગેલ નહીં હો બા. પણ ગેલ પણ કેવી ગેલ, કદાપી ભાડલાની માલપા સાસર પૂરવું હોય તો મારી ગેલની રજા સિવાય સાસર નો પુરાય હો. અને કદાપી સાસર પૂરે અને મારી ભાડલાની ગેલ કે કદાપી જો ઊભો થવા દઉં તો તો આજ ભાડલાની ગાંડી ગેલ નહીં હો. પણ એક દી ભાડલા નહોતું, પણ ભાડલાની માલપા ભદ્રીપુર નામની નગરી કહેવાય અને મધરાજનો ગજરો થાય. આમાં આમાં આવો ભગવતી, લેવો હા ભગવતી. અને મધરાજનો ગજરો થાય, ચાર બારનો સુવાર થાય અને ભાડલાની માલપા ભદ્રીપુર નામની નગરીની માલપા બાબરો ભૂત આવે હો બાપા. અને બાબરો ભૂત આવે ને દી ઉગે અને દી હાથમાં એક માણાનો ભોગ લે હો. અને ઈ રાજાએ એ દરબારે માને વિનંતી કરી કે હે માં, આજ મારા રજવાડાની માલપા દી ઉગે ને એકનો ભોગ લે છે.
આમાં નો લેવાય માં. અને દી ઉગે અને મધરાતના ગજરે એક માણસ વ્યક્તિનો ભોગ લે બાબરો ભૂત 1200 ભૂતા હોય.
જહો.
અને તેથી મધરાતે માતાજી જગદંબા મારી ભાડલાની ગેલ કહેવા મળે કે હે રાજન, આજ કદાપી ચાર બાર નો સુવાર થાય અને કદાપી આજ 1200 ભૂતાવળ આવે અને તારા રજવાડાની માલિપા જો કોઈને ભોગ લેવા દઉં ને તો આજ ભાડલાની ગેલ ન કહેવાય. એ મધરાતે માં જગદંબા મારી 9 લાખ લોબડી આળી ને કાદો ભલા હજાર ભેળિયા વાળી એ ભાડલાની ગેલ માતાજી જગદંબા આકાશવાણી થઈ અને ભાડલાના પાદરની માલપા જગદંબા કટક કટક મધરાતે એ માતાજી જગદંબા આ ભાડલાની ગેલ ઉતરી હો ભદ્રીપુર નામની નગરીની માલિપા. અને તેથી એ રાજાને કહેવા પડે કદાપી આજ 1200 ભૂતાવળે નહીં પણ તારા બાબરા ભૂતને કદાપી આ ભવાઈની માલિપા કદાપી પલ ઘડીની માલિપા જો ઉતારી ન દઉં તો ભાડલાની ગેલ નહીં. જય હો માં, જય હો, જય હો ભગવતી, જય હો. હાલ ભાઈ બોટાદ. આમાં આમાં હશે મારી સોરું કસોરું થાય, માવતર કમાવતર નો થવાય માં, માવતર કમાવતર નો થવાય માં, માના ભાગ નો પડે માં. અને એ તો મારી ભગવતી માં, એ માં બીજા વગડાના વાસ હો.
જહો.
કદાપી દુનિયાના ડોક્ટર, કદાપી દુનિયાના વકીલો, અહીં હાલ મોજૂદનો દાખલો છે બાપ, જો હામો બેઠો. કદાચ માણસો એમ કે ને બહુ ભણેલા હોય ગ્રેજ્યુએટ, જો કે મને બહુ નથી ફાવતું, હું તો દેશી માણસ છું, હું બહુ ભણ્યો નથી, પણ દુનિયા એમ કે ને કે નો બસે, ડોક્ટરના રિપોર્ટ ખોટા પડી દીધા. જો આ વ્યક્તિ બેઠા, આ પુરાવા વાળી વાત છે હો બાપ, પુરાવા વિનાની હું વાત નથી કરતો. એ ભાવનગરની માલિપા, એ દવાખાનાની માલિપા જો આ ઘનશ્યામભાઈ, જેનો મંદિરની માલિપા તકતી ફોટો લાગ્યો છે, એ દુનિયાના ડોક્ટરો એક કલાક તો રિપોર્ટ કર્યા અને ડોક્ટર વિચારમાં પડી ગયા કે આ કેસ નો બસે. મારે જો એવી વાત ન કરાય માંડવાની માલિપા. બહુ ભણેલા હોય, બહુ ગ્રેજ્યુએટ માણા હોય ને પ્રાગજી બાબા, એ આવું ન માને. પણ તેથી મારી ભાટલાની ગેલ સાંભળી ગયો, મારી પ્રોગજી ભુવાનું ધર્મ સાંભળી ગયું બાપ. અને તેથી મારો દાદો ખેરીયો, મારો આપો ખેરીયો સાંભળી ગયો. દવાખાનાની માલિપા ધક્કો થયો માતા ગેલ ને બાપા ખેરિયાનો. અને ડોક્ટરના રિપોર્ટ ખોટા પડી ગયા એક કલાકની માલિપા એ બાપા ખેરિયા છે. અને કદાપી મારો આપો ખેરિયો, અને કદાપી મારી જોગાણીના ગળ ભાગલાની ગાંડી ગેલ કે મન માને. અને કદાપી ડોક્ટરના રિપોર્ટ નો ખોટા પડે તો ઘનશ્યામભાઈ, તો આજ કેરળના ઝુડ ઝાડવે સીમાડેલે બેઠેલો દાદા આપા ખેરિયાનો. અને અહીંયા બીજો દાખલો જો ભાઈ ઉભા છે, આ કોઈ પુરાવા વિનાની વાત નથી કરતો, મારે પેલા પુરાવો જોઈએ. જો આ ભાઈ ઉભા છે વકીલ છે ગૌરાંગભાઈ હાથપડા વાળા. અને અહીંયા માં જગદંબાએ કીધું જા બાપ, કદાપી મારી ગેલનો દાણો પડે, મારો વધાવો પડે અને 9 મહિના 13 દી થાય જો દીકરો નો આપું ભાટલે ગેલ આપ્યો ને ભાઈ ગૌરાંગભાઈ, હા પડજો, જોરદાર તાળીથી વધાવો એને માતા ગેલ. દુનિયાના ડોક્ટર એમ કેમ કે આ નો થાય, આ પબ્લિક અત્યારે બહુ ભણેલી, મારે એને આજ ઉપદેશ આપવો. મને આજ 52 વર્ષે ટાણું મળ્યું. દુનિયાના ડોક્ટર એમ કે આ નો થાય, જો અહીં દાખલો, જો અહીં દાખલો, કદાપી મળા લાવો અને મારી ભાટલાની ગેલ કે બેઠા ન કરું તો પ્રાગજી ભુવા તારા ધોપાણામાં ભૂલ પડી બાપ. પણ હાસી નીચેથી ધોપાણું કર્યું હોય અને મધરાતે કદાપી હજારો દુશ્મનના ટોળા આવે અને કદાપી બાંધ્યા નનામીના બંધના નો તોડાવે તો મારી ભાટલાની ગેલ.
આ તો જાગતું પીરાણું કહેવાય બાપ. અહીંયા નહીં પણ અમેરિકાની માલપા કદાપી રોટલો કરે. હા ના આપા ખેરિયા દાદા ખેરિયા એમ કે કદાપી રોટલે આવીને ઊભો ન રહું ને. હા હા, મારા ઘનશ્યામ ભુવાની કમાણી. હા, કદાપી મને કોઈ આહુડું પાડે મારી બેન દીકરી અને આવીને ઊભો ન રહો તો જોગાણીના કુળની મારી પાસે સુરવીરની. મામડિયાની જેથી માતાજી મેણા ભાંગવા હન માડી હાથે અવતર્યા માતાજી હામટા, પણ પત્યા પત્યા ન પાછું વાળું જોશે નહીં. હન ઈ જગદંબા, ઈ જોગ માયા કદાપી મામડિયાના નેહડાની માલિપા મારી જગદંબા કદાપી મારી મામડિયાની ખોડિયાર આવે હો. પણ કેવી જગદંબા 9 લાખ લોબડી આલી અને કાદો ભલે હજાર ભેળિયા વાળી હો. અને તેથી મારી મામડિયાની ખોડિયાર કહેવા મળે કે હે મારા ભાવનગર ઠાકોર ગંગા જળિયા ગોહિલ, કદાપી દી ઉગે અને તારા લશ્કરને તૈયાર કર, પણ એક રાતની મારી બાજુ 1800 પાદરનો ધણી ન કરો તો મામડિયાની ખોડિયાર. ઈ જગદંબા પણ માનો વિશ્વાન ભરોસો હોવો જોઈએ. આમાં જય હો ભગવતી, જય હો. આમાં રહેવું પડે, કરવું પડે, માનું તો એને ખાધે ખોટ પડે માં. તને પૂછનારા એ તને મનાવનારા જેદી વડવા વ્યા ગયા દીવી.
આ તો પૈસાનો ફુગાવો છે માં, પણ તને કદાપી તારા થડે પૂછે અને જો ડોક્ટર ના રિપોર્ટ ખોટા ન પાડી દેતો તો મારી જગદંબા નો કહેવાય. તારા માડી અનેક દાખલા પડ્યા માં. હા, મારી ખાતેલી ખોડિયાર. અને તેથી જગદંબા 9 લાખ રૂપડી આલી 9 ઘણ કેવું પડ્યું કે હે માં, મારે આજ સિંધની માલિપા જાવું. હે, મારે સિંધની માલિપા જાવું. સિંધના સુમરાએ બેન જાહલને કબજે કરી, પણ આડો મારી જગદંબા આડો દરિયો છે માં. અને તેથી મારી મામડિયાની ખોડિયાર કેવા મળી, બાપ કદાપી દરિયો હું. અને તેથી મારી મામડિયાની ખોડિયાર કહેવા મળે કે તારા ભાલાની મેઘ માથે આજ હોયાની પીઠળ, આજ વરુડી અને મારી હાખડાની વરુડીને કદાપી મામડિયાની ખોડિયાર તારા ભાલાની માથે બેહું બાપ. અને બેહું એટલું તો નહીં, પણ તારા ઘોડાને પાણીની માલપા નાખ અને મારે કુદો નો પાડી દઉં દરિયાની માલપા તો મામડિયાની ખોડિયાર. હા, મારી ગઢપાવાની દેવી વા મારી પાવેથી માતાજી કાળુડી પરિયાણ માંડ્યા. હે બોલો ધરતી જિલ્લાની મારી ગઢપાવાની કાળક્યા ભા. અને એ મારી ગઢપાવાની કાળક્યા કદાપી પાવાના ડુંગરની માથેથી જગદંબા હર રાત આજે પાવાના શોખની માલિમા માતાજી જગદંબા ગરબે રમવા આવે હો. અને તેથી મારી ગઢ પાવાની કાળિકા કહેવા મળી કે રવા દે મારા પાવાના પતિ રાજા, રવા દે બાપ. કદાપી હા માં જય જય. અને એ જગદંબા એ જોગમાયા કદાપી મારા પાવાના પતઈને કહેવા મળે કે રવા દે બાપ, તું મને ઓળખીશ નહીં માં, હે કે તું મને ઓળખીશ નહીં બાપ. અને તેથી પાવાનો પતઈ રાજા કહેવા મળ્યો, કદાપી માં તને નો ઓળખો એવું બને કે કદાપી શરદ પૂનમની રાત થાય, મધરાતનો ગજરો થાય, ચાર બારના સુવારે પાવાના શોખની માલિપા ગરબે રમવા આવું, મને ઓળખી લેજે બાપ. અને એ ઓળખી નહીં જગદંબાને, અને માનો પાલવનો શેડો ચાલ્યો. અને તેથી મારી ગઢ પાવાની કાળકે હું કે બાપ, હે મેલ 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 મારો પાલવડો મેલ, ફતેહ રાજા મારો પાલવડો મેલ.
અરે બાપ, એવા મારે ભાવેશભાઈ હાથપડા વાળા અને એવા મારે જયેશભાઈ હાથપડા વાળા, એને જોરદાર તાળીથી વધાવી લો, માતાજી વધાવે જાજુ આવે મારી જોગમાં. જો કે બાપ નામ રહ ઠકરા નાણાં રહત નહીં, પછી કીર્તિન હુંડા કોટડા પાડ્યા અને પડત નહીં. નાણું મળે જોગાણી પરિવાર, આજ ટાણું ન મળે. એટલે આજ માતાજીને વધાવી લેજો. આજ તમારા પ્રાગજી ભુવા કદાપી ધૂણતા હોય, એના હૃદયની માલિકમાં મા જગદંબા આવી હોય અને કદાપી આજ માગો ઈ નો કરી તો મારી ગઢ પાવાની કાળી વાત. સુરા નરને કોણ શીખવે? હન જેના હૈયામાં નથી હલકી વાત, પણ માથા માથા ન પડે સુરવીર મેદાનમાં. હે બોલ્યા જેના ધડ રે ધીંગાણે જા. જય હો. જય હો. જય હો. હા, એ દાદા ખેરિયા, કોઈને પગ દુખતો હોય, કોઈને માથું સડે અને દુનિયાના ડોક્ટર એમ કે આ નો મટન, કદાપી એક પગની માનતા કરે. સિગરેટ લાવો ભાઈ. અને કદાપી એક લાકડાનો પગ સડાવે અને જો એના પગના દુખાવા નો મટાડી દેતો તો મારો જોગાણનો કુળનો સુરવીર મારો દાદો ખેરિયો નો કહેવાય હો. પણ જે ઓળખે ને એના માટે છે.
કર્મે લખ્યું કીર્તાર સઠીના સુકે નહીં, પછી હુંદર કરણ ભલે હજાર આખરે આડું ફરે, પણ કદાપી ઓળખી જાય મારા આપા ખેરિયાને. અને દવાખાનાની માલિપા કદાપી મારો કેરાળાના જુગ જાળવાનો માપો ખેરીયો કે કદાપી ડોક્ટરના રિપોર્ટ નો ફેરવી નાખું તો આ જોગાણીના કુળની માલિપા દાદો ખેરીયો નો કહેવો ઘનશ્યામભાઈ. સપનાની માલિપા વાત કરે હુતા જગાડે. અને કદાપી મારા પ્રાગજી ભુવા કેવા મળે કે જા જા બાપ અહીંયા દાણા પડે અને મુંબઈની માલિપા જો કદાપી બેઠા ન કરું તો આજ કેરાળાના જુગ જાળવે બેઠેલો ખેરીયો દાદો નો કહેવાય. અને ઈ રણની માલિપા કદાપી વારે સડી ગયા હોય, એ ગાયોના ધણ વાળી જતા હોય અને અહીં સીમાડાની માથે પોતાના દેહુના બલિદાન દઈ દીધા હોય, મરી તો બધાને જવાનું છે, પણ જે બીજાની માટે કરે, પોતાની માટે નહીં, પણ જે બીજાની માટે પોતાના મથના દાન દઈ દે, જે બીજાની માટે ખપી જાય, એના દુનિયાની માલિપા ઇતિહાસ, એના દુનિયાની માલિપા નામ રહે હો બાપા. અને એની કેરાળાની માથે એ પાળ સડીને આવે અને કદાપી બાપો મારો જાગી જાય હો ખેરીયો. અને કદી મારો દાદો જોગાણીના કુળમાં કે જા બાપ આજ જાતિ ગાયુંને પાછી નો વાળું તો જોગાણીના કુળની માલપા છોડવી નહીં. અને રણની માલપા કદાપી બુંગિયા ઢોલ વાગે અને તેથી અમારો કવિ હું કે બાપ એ રણમાં એ તાબાળું વાગે ઢોલ ડારે એ જાવું તારે જી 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 જાવું રે ગાયું તણી વાર સુરા મારા રણે સડ્યા રે વારે સડ્યા રે લો. અને આવા સુરવીર આજ જોગાણીના આવ્યા હોય અને આમાં જોગાણી પરિવાર બેઠો હોય, કોણ સુરવીર, કોણ દાતાર, કોણ ભગત એમ કહે છે કે આજ મારા જોગાણીના કુળના સુરવીરને 501 રૂપિયા આપીને પાઘડી ચડાવું. જો કે જે કઈ રૂપિયો આવે એમાં રહે મારો બાપ લ્યો.